વિસ્મય વાર્તા પઠનને આંગણે આજ ફરી એકવાર એક નવા જ લેખકની વાર્તા લઈને ઉપસ્થિત થયો છું. નિધિ મહેતા એ ખુશીના ઉપનામથી લખે છે. મૂળ વતન અમરેલી છે, પણ હાલ અમદાવાદ રહે છે. એમએ વિથ ગુજરાતી છે અને એટલે જ ગુજરાતી ભાષાનું સરસ મજાનું કામ કરે છે. આમ તો ગુજરાતી ભાષામાં એનું ખેણાણ ખૂબ બધું છે, પણ ખાસ જો જોવા જઈએ તો જય હિન્દ, ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર વગેરેની દરેક તમામ પૂર્તિઓમાં એમના લેખ અને એમની વાર્તાઓ વારંવાર પ્રસિદ્ધ થતી રહે છે. હવે તો કુમારમાં પણ એની વાર્તાઓ પ્રસિદ્ધ થવા લાગી છે. એ મોટિવેશનલ સ્પીકર પણ છે. યુટ્યુબમાં એની ચેનલમાં પોતે પોતાના મોટિવેશનલ સ્પીચના વિડીયો પણ ઉતારે છે અને જીટીપીએલમાં પણ એની મુલાકાત અને કવિતાનું પઠન થાય છે અને આકાશવાણી પણ એમની પોતાની વાર્તાઓનું પઠન કરાવે છે. તો આવા સરસ મજાના ગુજરાતી ભાષાના લેખકના ઋણ સ્વીકાર અને એમની શુભેચ્છા સાથે આપ સર્વ દર્શકોને, શ્રોતાઓનું સ્વાગત કરી આજે એમની વાર્તા રજૂ કરું છું. ઓસરી. એ દોડો જયંતિભાઈ, જલ્દી દોડો, આ તમારા બા પડી ગયા છે, માથું નાખી દીધું છે, આંખો પણ ખોલતા નથી ને નિસ્તેજ થઈ ગયા છે, જલ્દી દોડો, જલ્દી દોડો. જયંતિભાઈના 5 રૂમના આ વિશાળ મકાનના છેવાડે ભાગમાં આવેલા ઓસરીમાં કમળાબા માટે રાખેલી આયાબેનનો આ અવાજ હતો. જયંતિભાઈ છેલ્લા રૂમમાં માતાજીની સેવા કરી રહ્યા હતા એટલે આ અવાજ માંડ માંડ એના સુધી પહોંચ્યો. બાકી પાંચેય ઓરડામાં બધા પોતપોતાના કામમાં વ્યસ્ત જ હતા. ઓસરીનો આ ભાગ છેવાડાનો હતો એટલે એમાં બહુ અવર જવર રહેતી નહીં. કમળાબા એમાં ખાટલો નાખીને પડ્યા રહેતા. આયાબેન એનું કામ કરતા. શરીર અશક્ત એટલે બધું પથારીમાં જ થતું. જયંતિભાઈએ 24 કલાકની 2 આયા રાખી લીધેલી અને આમ પૈસા ટકે સુખી પરિવાર, એટલે આમ કમળાબાને તો બધા જલસા જ રહેતા. બે ટકનું ખાવાનું એને આવી જાય અને બાકી બધું કામ આયાબેન કરે. પછી બીજું જોઈએ શું આ ઘટપણમાં? આ આયાનો અવાજ જયંતિભાઈના પત્ની મંજુબેનના કાને પડ્યો અને તાળું ક્યાં, એ જાવ જુઓ, તમારી માને કંઈક થઈ ગયું લાગે છે, હવે તો મરે તો સારું, ત્રાસી ગયા છીએ ત્રાસી. જયંતિભાઈ સામે અવાજ કર્યો, એ જરા તું જો ને, હું આ માતાજીની સેવા કરું છું, એ અધવચ્ચે મૂકીને ક્યાં ઊભો થાઉં?
હજી આટલું બોલતા હતા ત્યાં તો આયાબેન રૂમમાં ધસી આવ્યા. એ જયંતિભાઈ, જલ્દી દોડો જલ્દી. એટલે એને થયું કે હવે કંઈક વધારે લાગે છે, ઊભા થયા વગર નહીં હાલે. 2 દિવસથી ઝાડા હતા એટલે અશક્તિ તો હતી જ, પણ ઓસરીમાં જઈને જોયું તો બા એકદમ શાંત સૂતા હતા. એટલે તાત્કાલિક ફોન કરીને એમ્બ્યુલન્સને બોલાવી અને બાને દવાખાને લઈ જવામાં આવ્યા. એ જ શહેરમાં રહેતા પોતાના બંને ભાઈઓને જયંતિભાઈ ફોન કરી દીધો અને બોલાવી લીધા અને ચોખવટ કરી કે હવે પછી જે કાંઈ હોસ્પિટલનો ખર્ચો થશે એ ત્રણેય ભાગે પડતો દેવો પડશે. અને ત્રણેય ભાઈઓ વચ્ચે એના માટે વાદ વિવાદ ચાલુ થઈ ગયો. કમળાબા તો પથારીમાં હતા, એટલે એને આયા તો કાયમ સાથે જોઈએ જ. દવાખાને દાખલ થયા એટલે ડૉક્ટરે પૂછ્યું, શું થયું, અચાનક કંઈક બીમાર હતા? હજી તો જયંતિભાઈ બોલે પેલા આયાબેન બોલવા માંડ્યા, 2 દિવસથી બાને ઝાડા ઉલટી થઈ ગયા હતા ડૉક્ટર. આ વર્ષે ઉનાળાનો તડકો કેવો લાગે છે, લાગે છે કે બાને લૂ લાગી ગઈ છે. ડૉક્ટરે પૂછ્યું કે ક્યાંક બહાર ગયા હતા? આયા કહે, ના ના સાહેબ, માજી તો બધું પથારીમાં જ કરે છે, બહાર ક્યાં જાય, હાલી ચાલી શકતા નથી. પણ તો પછી આ લૂ કેવી રીતે લાગી ગઈ? અરે સાહેબ, આ તો ખુલ્લી ઓસરી અને આખો દી તપતો પવન ફૂંકાય તે બાને લૂ લાગી ગઈ હશે. અને આમ તો હું હરીફરી શકું ને આંટો માર્યા કરું, પણ બિચારા બા તો હવે ક્યાં ઊભા રહી શકે છે, બધું પથારીમાં. એટલે 46-47 ડિગ્રીના તાપમાનમાં આ એને છે ને તડકો લાગી ગયો છે અને એક ટેબલ પેનના સહારે બા દિવસો કાઢે છે. ડૉક્ટર જયંતિભાઈને બોલાવ્યા અને કહ્યું કે અરે જયંતિભાઈ, હું જાણું છું ત્યાં સુધી તમારું ઘર ખૂબ મોટું છે, તો પછી આ કેમ બન્યું? હા સાહેબ, પણ હવે કેટલાકનો સમાવેશ કરવો? 2 દીકરાની વહુ, એને 2 રૂમ આપેલા, એક રૂમ અમારા માટે રાખેલો. હવે બાને તો શું છે, ઓસરી સિવાય બીજે ક્યાંય જગ્યા નથી, અને આમ પણ બાને ઓસરીમાં જ ફાવે છે, ખુલ્લામાં. ડૉક્ટર કહ્યું, જો જયંતિભાઈ, બાને લૂ લાગી ગઈ છે, અશક્તિ ખૂબ છે, એટલે દાખલ તો કરવા જ પડશે. અને બીજું, બા જોઈએ એવો ખોરાક પણ લેતા નથી. એવું તો શું થઈ ગયું છે કે બાની સાવ જીજી વિસા જ તૂટી ગઈ છે? ના ના સાહેબ, એવું નથી, આ તો જતી જિંદગીએ બધું પથારીમાં હોય એટલે માણસ લાચારી અનુભવે અને ઉંમર મુજબ તો વૈરાગ્ય આવે. બાકી બીજું શું? બાકી અમે તો જો એના માટે રાત દિવસ ચાલે એવી 2 નર્સ રાખી દીધી છે, જે એની બેસ્ટ ટાઈમ સેવા કરે અને ટાઈમસર એને ખાવાની થાળી આપે. આનાથી વધુ શું જોઈએ બાને? સારું, ડૉક્ટરે એમને બહાર મોકલ્યા. થોડી વાર પછી બાને દવાનું ઘેન વળ્યું. એ દરમિયાન ત્રણેય દીકરાઓ બાના પલંગ ઉપર ઊભા રહી અને હોસ્પિટલમાંથી રજા મળે તો બાની ગોઠવણ ક્યાં કરવી એની ચર્ચામાં લાગી ગયા. બાને લઈ જવાના કોઈને હરખ નહોતો, પણ બાને લઈ જવા પડશે એની ચિંતા દરેકના અવાજમાં હતી. અને એ સમય દરમિયાન અચાનક ડૉક્ટર આવી ગયા અને ડૉક્ટરે અજાણતા એમની વાતો સાંભળી લીધી. ડૉક્ટર અંદર આવ્યા, બાને તપાસીને કીધું, બા શું થાય છે, કેમ લાગે છે, કેમ હવે ખોરાક લેતા નથી, હે શું તકલીફ છે? બાએ ત્રણેય સંતાનો સામે આમ વારાફરતી એક નજર કરીને બોલ્યા, એવું કાંઈ નથી દીકરા, આ તો મને લૂ લાગી ગઈ છે અને બહારથી લાગેલી લૂ તો તું તારી દવાથી મટાડી દઈશ, પણ ભાઈ આ લાગણીઓની લૂ. આટલું બોલતા જ બાની નિશાસો નાખેલી નજર સ્થિર થઈ ગઈ. જીવ જાણે કે જડ થઈ ગયો, અંગોનું હલનચલન બંધ થઈ ગયું. ડૉક્ટરે કમળાબાને ચેક કરી એના કાગળ ઉપર મૃત્યુની મોહર લગાડી દીધી. ડૉક્ટરે ત્રણેય દીકરાઓ સામે જોઈને કહ્યું, જયંતિભાઈ આનંદો, તમારા બા હવે રહ્યા નથી, હવે તમને અગવડ નહીં પડે અને હવે તમે ઓસરી છૂટથી વાપરજો. હા, કમળાબાને ક્યાં લઈ જવા, કોને ઘેર લઈ જવા અને અંતિમ વિધિમાં શું કરવું, કેટલો ખર્ચ કરવો, હવે એની કાંઈ ચિંતા ન કરતા. તમે તમારા ઓસરી સાફ કરાવી અને બાનો સરસ મજાનો ફોટો લગાડી દેજો. ત્રણેય ભાઈઓ કહ્યું, કેમ સાહેબ, અમારા બા છે, અમારો અધિકાર છે. માફ કરજો, ડૉક્ટરે કહ્યું, આજે અધિકારની વાત કરનાર તમે તમારી સંતાન તરીકેની ફરજ ચૂકી ગયા છો. તમે આપેલા આકરા તાપ પછી તો હવે તમને એને અડવકાનો પણ અધિકાર નથી, છતાં છેલ્લા દર્શન કરીને જતા રહો. આટલું કહેતા ડૉક્ટરની આંખ ભીંજાઈ ગઈ. હું કમળાબાની અંતિમ વિધિ મારી મા સમજીને કરી દઈશ. અરે સાહેબ, પણ મા તો અમારી મરી ગઈ છે, તમારી નહીં. તમે શું કામ કરશો આ બધું, કેમ કરશો આ બધું? કેમ કે નાનપણમાં મેં મારી બા ગુમાવી છે, એટલે મને એની કદર છે. એટલે અંતિમ વિધિમાં ક્યાંય લઈ જવાની જરૂર નથી. બિચારા દીકરાઓને જોઈને બા દુઃખી થશે. અને જયંતિભાઈ, આમે તમારી ઓસરીમાં લૂ લાગી ગઈ છે અને આ લાગણીઓની ફેંકાતી લૂ એના અંતરમાં લાગી છે. માત્ર જડ શરીરને દાહ દેવાની હવે વાત છે, બરાબર? એ અગ્નિ સંસ્કારની વિધિ હું કરી દઈશ જયંતિભાઈ, તમે ચિંતા કરો માં. તમે કોઈને કાનો કાન ખબર પણ નહીં પડવા દઉં. તમારે એમ કહી દેવાનું કે બાએ દેહદાન આપી દીધું છે.
હવે તો ઓસરીના સાફ કરાવી એની દિવાલ ઉપર સરસ મજાનો ફોટો લગાવી દેજો, ઓસરીમાં આવતી લૂ થોડીક ઓછી થઈ જશે. કેમ કે સંતાનો ગમે એટલો સંતાપ આપે અને એમની લાગણી ગમે એટલી લૂ ફેંકે, પણ મા તો મા જ છે, એ છાંયડો જ આપે. જાઓ જયંતિભાઈ, જાઓ જાઓ. ત્રણેય ભાઈઓની આંખો વરસી પડી. માના ચરણ પાસે બેસી ગયા. ડૉક્ટરને આજીજી કરી, માને લઈ જવા દો ભાઈ સાહેબ, અમને લઈ જવા દો. અંતે માને લઈને ઓસરીવાળા ઘેર જ આવ્યા. આખું ઘર માને બતાવ્યું, એસીવાળા રૂમમાં સુવડાવ્યા અને ત્રણેય ભાઈઓ એ ઓસરીમાં બેસીને ચોધાર આંસુએ રડ્યા. પણ હવે ઓસરીમાં આંસુ લૂછનારી માં નહોતી. ખાલી લૂ ફેંકતી, તાપ વરસાવતી ખાલી ખમ ને ભેકાર ઓસરી. આખા પરિવારને માની મીઠી છાયા ગુમાવ્યાનો અફસોસ દેખાતો હતો. લાગી રહ્યું હતું કે આજે ઓસરી ખુદ હિપકે ચડી છે. અસ્તુ. તો આથી વાર્તા ઓસરી. આપને અભિપ્રાય ચોક્કસ આવકાર્ય છે.